નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અબડાસાના મોથાળા અને ધુફી ખાતે ચાલીસ લાખની કિંમતની બારસો ચોરસ ફૂટ જમીન દબાણમાંથી મુક્ત કરાઈ. અબડાસા તાલુકાના મોથાળા અને ધુફી મોટી ગામ ખાતે ગેરકાયદેસર રીતે સરકારી જમીનમાં ઊભા કરવામાં આવેલા હોટેલ અને ગેરેજ સહિતના દબાણોને દૂર કરવાની કાર્યવાહી મંગળવારના રોજ kutch જિલ્લા કલેક્ટર આનંદ પટેલના માર્ગદર્શન હેઠળ અને અબડાસા પ્રાંત અધિકારી કે જે વાઘેલાના સુપરવિઝન હેઠળ મામલતદાર અને વહીવટી તંત્રની ટીમ દ્વારા હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન મોથાળા ગામના સર્વે નંબર એક હજાર છપ્પન ઉપરના વિવિધ ગેરકાયદેસર દબાણો અને ધુફી મોટી ખાતે સર્વે નંબર ત્રણસો એકસઠનું દબાણ એમ કુલ નવ દબાણો દૂર કરીને અંદાજિત રૂપિયા ચાલીસ લાખની બારસો ચોરસ મીટર સરકારી જમીનને ખુલ્લી કરાવવામાં આવી હતી તેમ અબડાસા પ્રાંત અધિકારી કે જે વાઘેલા દ્વારા જણાવાયું છે. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ વીસ ચાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ છવ્વીસ ચાર પચીસ શનિવાર, સમય આઠ ત્રીસથી અગિયાર ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસથી છ ત્રીસ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ સત્તર એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.